જેતપુર પાવી ખાતે હિન્દુ મુસ્લિમ સમુદાયે મળીને સજ્જડ બંધ પાળી આતંકવાદ સામે કર્યો વિરોધ. છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી નગરમાં આજે હિન્દુ અને મુસ્લિમ સમુદાયના લોકોએ આતંકવાદ સામે એકતા દાખવતા બજારો સજ્જડ બંધ રાખી શક્તિશાળી વિરોધ નોંધાવ્યો હતો. જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે પ્રવાસ અર્થે ગયેલા રાજ્ય અને રાજ્ય બહારના નિર્દોષ પ્રવાસીઓ પર થયેલ આતંકવાદી હુમલામાં અઠ્ઠાવીસમી વધુ લોકોના શહીદ થયા બાદ દેશભરમાં પાકિસ્તાન વિરોધી લાગણીઓ ઉછળી રહી છે. આ ઘટનાની પૃષ્ઠભૂમિમાં જેતપુર પાવી નગરમાં પણ લોકોએ અઠ્ઠાવીસ શહીદોને શ્રદ્ધાંજલિ આપી તમામ વેપારિક પ્રવૃત્તિઓ બંધ રાખી દુઃખ અને ગુસ્સો વ્યક્ત કર્યો હતો. શહેરના લારી ગલ્લા, દુકાનો અને નાના મોટા તમામ વેપારીઓએ બંધના આહવાનને સમર્થન આપ્યું હતું અને સ્વઈચ્છાએ સંપૂર્ણ બંધ પાળ્યો હતો. સમગ્ર નગરના મુખ્ય બજારો, ગલ્લીઓ અને વિસ્તારો સજ્જડ બંધ રહેલા જોવા મળ્યા હતા. આદર અને શાંતિ સાથે આતંકવાદ વિરોધી આંદોલનના ભાગરૂપે શહેરમાં ભાઈચારાની ભાવના પ્રગટાવવામાં આવી હતી. હિન્દુ અને મુસ્લિમ સમુદાયે એકસાથે એકતા પ્રદર્શિત કરી આતંકવાદ વિરુદ્ધ મજબૂત સંદેશો આપ્યો હતો. રિપોર્ટર અલ્તાફ મકરાણી, પાવી જેતપુર.
આજે પાવી જેતપુર શહેર દ્વારા તમામ આગેવાનો, તમામ સમાજના આગેવાનો દ્વારા કાશ્મીરની અંદર જે ઘટના બની અને ઘટનાની અંદર જે પહેલગામની અંદર આપણા સત્યાવીસ જેટલા યુવાનોનું જે આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો અને એમાં એ લોકોનું દુઃખદ અવસાન એટલે આતંકવાદીઓની પ્રવૃત્તિથી એમનું મૃત્યુ થયું છે, તેવા તમામ મૃતક આત્માઓને આ તબક્કે અમે હાર્દિક શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. અને સાથે સાથે જેતપુર શહેરની અંદર જે રીતે હિન્દુ સમાજ અને મુસ્લિમ સમાજ અને વેપારી મંડળ દ્વારા તમામ લારી ગલ્લા, નાના વેપારીઓ, શાકભાજી તમામ લોકોએ બંધને સમર્થન આપ્યું. અને આજરોજ ભારત સરકારને પણ અમે કહેવા માગીએ છીએ કે પાકિસ્તાનનો જે નકશો છે એને નાબૂદ કરી નાખે અને પાકિસ્તાનને ખાત્મો બોલાવી દે એવી આ તબક્કે અમારા અમારા તમામ નાગરિકોને, ભારત દેશના નાગરિકોની માંગણી છે. અને આ સાથે અમે માનનીય વડાપ્રધાનશ્રી અને ગૃહમંત્રી સાહેબને પણ કહેવા માટે વિનંતી કરીએ છીએ કે આવા જે વારંવાર આપણા કેટલા શહીદો પણ શહીદ શહીદો આપણા જે જવાનો છે એ પણ કેટલા શહીદો થયા છે અને કેટલાક સિવિલિયન્સનો પણ મૃત્યુને ઘાટ ઉતારવામાં આવે છે, એવી આતંકવાદીઓ પ્રવૃત્તિને મુંહતોડ જવાબ આપવાનો સમય આવી ગયો છે. એટલે હવે આ પાકિસ્તાનનો નકશો, નકશાનું નામો નિશાન મિટાવી દેવાની અમારી માંગણી છે. અને આજે સર્વ સમાજ દ્વારા જે જેતપુર પાવી બંધનું એલાન આપવામાં આવ્યું, દરેક વ્યક્તિએ સમર્થન આપ્યું, એ બદલ તમામ આગેવાનો અને તમામ લીડરોનો આ તબક્કે જેતપુર શહેર આભાર માને છે.
આપનું નામ?
લલિતચંદ્ર રોહિત.
બાવીસ તારીખના રોજ ભારત દેશના જમ્મુ કાશ્મીરની અંદર એના પહેલગામની અંદર આતંકવાદી હુમલાની અંદર છવ્વીસ જેટલા ભારતીયોને મારી નાખવામાં આવ્યા હતા. તેના વિરોધની અંદર, આતંકવાદના વિરોધની અંદર સમગ્ર પાવી જેતપુર ગામની અંદર આજે બંધનું એલાન આપવામાં આવ્યું હતું. એમાં ગામની અંદર સમગ્ર વેપારીઓ, શાકભાજી માર્કેટ, લારી ગલ્લાઓ, વેપાર ધંધા, મોટા ઉદ્યોગો, તમામ જેતપુર ગામની જનતાએ, સમગ્ર સમસ્ત ગ્રામજનોએ આજે જેતપુર બંધને સફળ બનાવીને આતંકવાદની વિરુદ્ધની અંદર એક મોટો સંદેશો આપ્યો છે. અને સમગ્ર જેતપુર ગામની જનતાની વિનંતી છે કે આવનાર સમયની અંદર આતંકવાદની સામે અને આતંકવાદના જે આકાઓ છે એમની સામે સજ્જડ લડત લડવામાં આવે અને એને નેસ્ત નાબૂદ કરવા માટે અમે સમગ્ર ભારત સરકારની સાથે છે અને એના હરેક કદમ પર અમે પાવી જેતપુરની સમગ્ર જનતા એની સાથે છે.
શું નામ?
ડેપ્યુટી સરપંચ, પાવી જેતપુર.